એ ગૌ અમરેલીમાં ખાટકીવાડમાં રહેતા અક્રમભાઈ હાજીભાઈ સોલંકી પોતાના મ- મકાને ગૌવંશ વાછરડાની કતલ કરી ગૌમાંસ વેચે છે અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. એ રેડમાં ચાલીસ કિલો ગૌમાંસ સ- તથા અન્ય મુદ્દામાલ અને આરોપી પકડાઈ ગયેલ અને આ કામની તપાસ કે એમ પરમાર પીએસઆઈએ કરેલી. ત્યારબાદ આ કેસ નામદાર અમરેલી સેશન્સ કોર્ટમાં ચાલી જતા આ કોર્ટમાં કેસ ચાલીને નામદાર સેશન્સ કોર્ટે આ ત્રણેય આરોપીઓને આજીવન સજા અને કુલ રકમ અઢાર લાખ ચોવીસ હજાર રૂપિયાનો દંડ કરેલ છે. એ ગૌ અમરેલીમાં ખાટકીવાડમાં રહેતા અક્રમભાઈ હાજીભાઈ સોલંકી પોતાના મ- મકાને ગૌવંશ વાછરડાની કતલ કરી ગૌમાંસ વેચે છે અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. એ રેડમાં ચાલીસ કિલો ગૌમાંસ સ- તથા અન્ય મુદ્દામાલ અને આરોપી પકડાઈ ગયેલ અને આ કામની તપાસ કે એમ પરમાર પીએસઆઈએ કરેલી. ત્યારબાદ આ કેસ નામદાર અમરેલી સેશન્સ કોર્ટમાં ચાલી જતા આ કોર્ટમાં કેસ ચાલીને નામદાર સેશન્સ કોર્ટે આ ત્રણેય આરોપીઓને આજીવન સજા અને કુલ રકમ અઢાર લાખ ચોવીસ હજાર રૂપિયાનો દંડ કરેલ છે.